દોસ્તો, તો સ્વાગત છે તમને તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં ને? તો વાંધો નહીં. આપણે આવ્યા છીએ આજે હનુમાન દાદાના મંદિરે, પંચમુખી હનુમાન દાદા. જે તમે સાંભળ્યું હશે કે પંચમુખી હનુમાન દાદાનું મંદિર પણ હોય છે, જ્યાં હનુમાન દાદાના પાંચ મુખ હોય છે એવું મંદિર હોય છે. તો આપણે અત્યારે ત્યાં આવેલા છીએ. તો બહુ અંદર છે, વાડીમાં રસ્તો છે કંઈક, તમે જોઈ શકો છો પાછળ સુમસામ જેવી જગ્યા છે, અહીં કોઈ માણસો દેખાતું નથી એવી જગ્યા છે. અને આપણે ત્યાં આવેલા છીએ જ્યાં પંચમુખીનું હનુમાન દાદાનું મંદિર છે. તો હું તમને ત્યાં મંદિરમાં લઈ જાઉં છું અત્યારે. તો એ પહેલાં તમને કહી દઉં કે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. અને આપણે બધાએ પૂછતા પૂછતા આવ્યા છીએ, કારણ કે આપણે કંઈ ભાડું છે નહીં, એટલા માટે આપણે પૂછીને આવ્યા છે. અને મારી સાથે એક છે દાદા આવેલા, કારણ કે એને બધી આ વસ્તુની ખબર છે કે એનું રહસ્ય શું છે અને આ જગ્યા કઈ જગ્યા છે, શું છે જગ્યાનું, એવું બધું ગાઈડ તરીકે એક દાદા મારી સાથે આવેલા છે. તો એ અત્યારે અંદર ગયેલા છે, તો આપણે પણ હવે અંદર જઈશું. તો ચાલો હું તમને બતાવું રસ્તો, અને આપણે તો જઈએ અંદર, તો તમને અંદર જઈને બતાવું. તો આ જુઓ તમે, આ અંદર જવાનો રસ્તો છે, આ બહારનો ગેટ છે અને આપણે આ ગાડી લાવ્યા હતા અને આપણે અંદર જઈએ છીએ. તો ચાલો હું તમને અંદર લઈને જઈને દેખાડું છું. હેલો, તો આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. અને હું તમને હવે આ પાછળ જોવો તમે, પાછળની સાઈડમાં બધે બગીચો છે. હા, અહીંયા બહુ જ ખૂબ જ નજારો સારો છે. અને આપણે હવે મંદિરે પહોંચી ગયા છીએ ને હવે તમને મંદિરના દર્શન કરાવી. અને હા, મારી સાથે દાદા આવેલા છે જે હાલમાં, જે આપણને બધું બતાવશે અને એનું વાત કરશે. અને આપણને કંઈ ખબર નથી એટલે આપણે અહીંયા આવેલા છીએ અને મંદિરે દર્શન કરી. તો દાદા, તમે શું કહેવા માગો છો મંદિર વિશે?
મંદિર વિશે તો આપણે ખાટસુરાની જે વાડી વિસ્તારમાં હનુમાનજી દાદાની સ્થાપના થયેલી છે.
હા.
અને અહીંયા આપણે મુલાકાત દાદાની લીધી તો એ લોકોનું એવું કહેવું છે કે ભાઈ હનુમાનજી દાદાની પ્રતિમા આપોઆપ પ્રગટ થયેલી છે.
હા, આપોઆપ પ્રગટ થયેલી છે.
અને અહીંયા આપણે ખાટસુરા છે, સોડવદરી છે, ભાદરોડ છે, આજુબાજુના નજીકના માણસો અહીંયા ખૂબ અચૂક અહીંયા આવે છે અને ખૂબ દર્શન કરવા માટે આવે છે.
હા, હા, હા,
માણસોની મનોકામના પૂર્ણ થાય છે.
હા,
અને આવું જે સુંદર મજાનું સાનિધ્ય છે અને ઘણી વખત અવારનવાર અમે પણ યજ્ઞ કરવા આવીએ છીએ, કથા કાર્યક્રમ કરવા પણ અમે આવીએ છીએ.
હા,
એટલે ખરેખર અહીંનો નજારો બહુ અને અહીંની અહીંની વિશેષતા એવી છે તો અચૂક એક વખત આવવું જરૂરી ખરું.
હા. મંદિરે જઈ મંદિરના દર્શન કરાવીએ આપણે.
હાલો મંદિરે હનુમાનજી બાપાના દર્શન કરીએ.
તો હાલો આપણે હવે મંદિરે જઈએ. આ પાછળ દેખાય મંદિર છે ને અહીંયા ભાઈ જે છે એ સેવા કરે છે.
હા, અને
અહીંયા ઘણા ટાઈમથી છે. અહીંયા મૂર્તિની સ્થાપના પણ થયેલી છે ને અહીંયા યજ્ઞકુંડ છે, જે અહીંયા યજ્ઞ થતા હોય છે એટલા માટે. તો આપણે અહીંયા જો આપણા દાદાને ખબર છે, દાદા તરફ બતાવી, દાદા કે આપણને.
જો અહીંયા અમે યજ્ઞ અવારનવાર આવી છે. હા, આ બાજુ પંચકુંડી એટલે પંચમુખી હનુમાનજી દાદા, એટલે પંચમુખી નો અહીંયા યજ્ઞ યજ્ઞ અચૂક માણસો ખૂબ કરવા આવે છે અને માણસોની બધી મનોકામના બધી પૂરી થાય છે.
હા હા
અને મંદિર અહીંનો અહીંયા એક વખત આવો અને અહીંયા જો હનુમાનજી દાદા જે છે એના માનો પાંચ મુખ છે, એટલે કહેવાય પંચમુખી હનુમાનજી.
હા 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 પંચમુખી હનુમાન દાદા. હા, આપણે મંદિરમાં જઈએ હવે.
તો હા, અને દીવો અખંડ અચૂક જગે છે,
તો આપણે મંદિરે અહીંયા દીવો અખંડ જગે છે, અખંડ.
અખંડ અખંડ દીવો.
હા, ચપલા કાઢી નાખો અહીંયા, પગે લાગે. જય હનુમાન દાદા.
જય હનુમાન.
તો આ છે પંચમુખી હનુમાન દાદા, જે સ્થાપના ઘણા વર્ષોથી થયેલી છે.
હા,
તો આપણે હવે દર્શન કરી લઈએ.
અહીંયા અખંડ જગે છે હનુમાનજી દાદાનો દીવો જે છે અખંડ, અને અખંડ દીવો અને પંચમુખ એટલે પંચમુખી હનુમાનજી.
દીવો અખંડ જગે છે. હા, પંચમુખી પંચમુખી હનુમાનજી મહારાજ
અને અહીંયા આપણે હનુમાનજી દાદા અને માના બીજા બધા જે ભોળાનાથ છે, અહીંયા માણસો ખૂબ આવે છે.
ભગવાન છે. અંદર છે, જોઈ શકે છે અહીંથી મંદિર પણ આખું.
હા,
મંદિરનું કામ ખૂબ જ સારી રીતે થયેલું છે.
અને આ દાદાની પ્રતિમા આપોઆપ પ્રગટ થઈ છે. હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ ત્રિ લોક ઉજાગર, રામદૂત તુજ બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર બી કમ બજરંગી, કુમિત નિવાર સુમિત કે સંગી.
લોકો ઉજાગર રામદૂત અતુલિત બલરામ પુત્ર પવન સુત નામા કમ
આવું સુંદર મજાનું હનુમાનજીનું સાનિધ્ય છે અને અચૂક તમે અહીંયા આવજો.
સ્થાનિક છે, અવશ્ય આવો.
અને આયે હનુમંત બિરાજીએ કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરુ પધારો પવન કુમાર. આજે અમારે આજે અમારી સંગાતે ધવલભાઈ દેસાણી છે અને એમની ઈચ્છા હતી એટલે જેથી કરીને અમારે અહીંયા આવવાનું થયું.
હવે બહારનો નજારો તમને બહારનો બગીચો બતાવું છું. તો તમે પાછળ જોઈ શકો છો, આ બધો બહારનો નજારો છે. અહીંયા ખૂબ જ સરસ ઝાડવા છે, જે તમારે અહીંયા બપોરના ટાઈમે આવવું હોય તો તમે અહીંયા બેસવા આવી શકો છો. જે તમારી રીતે વનભોજન કરવું હોય તો પણ તમે તમારી રીતે કાંઈ પણ ખાવાની વસ્તુ લાવી શકો છો. અને આ હું તમને બહારના બધા બગીચા બતાવું છે, જે અહીંયા ઝાડવા છે એનું. અને આપણી સાથે દાદા હારે છે, જે આપણે એ બધું બતાવે છે, કારણ કે આપણે અહીંયા નવા આવેલા છે, આપણે ક્યારેય જોયું નથી કંઈ, પણ આ દાદાને એની માહિતી છે તો એ આપણે બધી વાત એની કરે છે. અને અત્યારે આ માણસો નથી, પણ બાકી શનિવાર હોય ને તહેવારો હોય એવું કાંઈ હોય તો વધારે પડતું પબ્લિક અહીંયા આવે છે. તો તમે બગીચો જુઓ પાછળ છે એ, તો આ બધો બગીચો છે પાછળ. તો આ દાદા અમારી સાથે છે અત્યારે. અને આ અહીંથી મંદિર દેખાય છે સામું.
હા, તમે જોઈ શકો છો એ મંદિર છે. અહીંયા વાડી છે જે લોકો રહેતા હશે, પણ એ લોકો બધા પોતપોતાના કામમાં અત્યારે વ્યસ્ત હોય. અહીંયા જે એક ભાઈ છે જે સાથે હતા એ પૂજા કરે છે અહીંયા. અને બાકી તો તમે અહીંયા આવવા માટે ઘણી જગ્યા છે, બહુ જ ખૂબ સરસ. જો તમારે આવવું હોય તમે આવો. અને આ યજ્ઞકુંડ છે, તમારે મનોકામના પૂર્ણ કરવી હોય તો તમારે હવન પણ કરે છે અહીંયા. અને પહેલું જો તમે અહીંયા જુઓ તો ફૂલ ઝાડ ને એવું બધું ઘણું ખરું બગીચો છે. હજી મંદિરનું કામ શરૂ લાગે છે એવું છે, વેકરો ને એવું બધું પડ્યું છે, ઈંટું ને એવું. તો અહીંયા અવારનવાર કંઈક પ્રસંગો થતા હશે એવું લાગે છે. અને અહીંયા જો ફૂલ ઝાડ ને એવું પણ બધું છે, તમે જુઓ ખૂબ જ સરસ રીતે. તમે અહીંયા આવો એકવાર અવશ્ય તો તમને બધી માહિતી મળશે.
મંદિર મંદિર ધજા.
મંદિર ખૂબ જ સરસ છે. અને આ મંદિરની ટોચ જો ઉપર, મંદિરની ધજા જો ઉપર તમને દેખાતી હોય તો જો ઉપર મંદિરની ધજા, ઉપરની ધજા જોવો તમે કેવી ખૂબ જ સરસ ફરકે છે. પવન છે અત્યારે બહુ જ તે. તો તમે દર્શન કર્યા અને અમે પણ દર્શન કર્યા. અને તમારે પણ જો લાઈવ રૂબરૂમાં આવવું હોય અહીંયા દર્શન કરવા તો તમે ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકાનું ગામ વચ્ચે આવેલું છે, ખાટસોરાની નજદીકમાં ખારાપાટ કહેવાય છે, ત્યાં આવેલું છે આ મંદિર. અને તમે અવશ્ય આવો અને અહીંયા દર્શન કરો અને અહીંયા આવીને માણસો સાથે મળો, વાતચીત કરો તો તમને વધારે પડતી એની માહિતી મળશે તમને. તો જો તમારે આવવું હોય તો તમે એની ટાઈમ આવી શકો છો. અને હું તમને લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં વિડીયોમાં નાખી દઈશ, અંતરે તમે જોઈ શકો છો. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આવા ખૂબ જ ધાર્મિક વસ્તુ છે, ધાર્મિક જગ્યાઓ તમને બતાવી છે.
જય શ્રી.
અમે જે એટલી મહેનત કરી છે તમને, તો તમારો સપોર્ટ રહેવો જરૂરી છે, કારણ કે અમે આ બધું તમારા માટે કરીએ છીએ. તો અમે આ બધી ધાર્મિક જગ્યાએ સ્થળ ઉપર બધે જઈએ છીએ અને તમને નવું નવું દેખાડી છે. તો તમે વીડિયો પ્લીઝ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા મિત્રો. તો ચલો, જય શ્રી રામ, જય.